નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જામનગર શહેરમાં કોંગ્રેસના નેતાની હત્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જામનગરના બેડી વિસ્તારમાં કોંગ્રેસના નેતા અને વ્યવસાય વકીલ હારૂન પાલેજાની હત્યા થઈ છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે હારૂન પાલેજા બેડી વિસ્તારમાંથી બાઇક પર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન 10 જેટલા લોકો તીક્ષ્ણ હથિયાર લઈને તેના પર તૂટી પડ્યા હતા. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા, જો કે ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, આ મામલે પોલીસ વધુ તપાસ કરી રહી છે. હત્યાના વિરોધમાં જામનગરનું વકીલ મંડળ આવતીકાલે કોર્ટની કામગીરી નહીં કરે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.